ગુજરાતમાં ન્યાય ન્યાયયાત્રા કાઢી કોંગ્રેસે દિલ્હીમાં થયેલા બંગા રાજીવ ગાંધીની હત્યા બાદ પરિવારો એના પર થયેલા અન્યાય અંગે મને લાગે છે કે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢવી જોઈએ કોંગ્રેસે મધ્યપ્રદેશમાં માં ગેસ કાંડ એમાં જે લોકો પીડિત પરિવારો હજી દુખી છે કેટલા લોકોએ જીવ ગુમાવ્યા આ પરિવારો માટે કોંગ્રેસે ત્યાં યાત્રા કાઢવી જોઈએ ખરેખર તો કોંગ્રેસ ન્યાય યાત્રા નો શબ્દ વાપરી શકે એમ નથી એમને તો પ્રાયશ્ચિત યાત્રા જ કાઢવી પડે એટલા માટે કે પુલું મળીને પંચોતેર વર્ષમાંથી થી સાઠ વર્ષ જેમણે દેશ ઉપર રાજ કર્યું અને જેમને બાર લાખ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે બે હજાર ચૌદમાં પ્રજાએ તગડે મૂક્યા છેલ્લા સત્તાવીસ મથી ગુજરાતની પ્રજાએ જેમને જાકરો આપ્યો છે પ્રજા સ્વીકારતી નથી છેલ્લી ધારાસભાની ચૂંટણી માં બે હાજર બાવીસ માં એકસો ને છપ્પન ભારતીય આપી ત્યારે કોંગ્રેસ મગર વંચના બંધ કરે કોંગ્રેસ ને કરેખર તો કમળો થયો છે અને મને લાગે છે કે કોંગ્રેસ ના લોકો એ પોતે કરેલા પાપો માટે પ્રાયચીત યાત્રાઓ કાઢવી જોઈએ અને એ જેટલી કાર્ય એટલી ઓછી છે કેટલી હિન માનસિકતા અધમ કક્ષાની વાત મને લાગે છે કે કોંગ્રેસના લોકો કઈ કક્ષાએ ઉતરી ગયા છે અરે પીડિત પરિવારોની દુઃખ અને વેદનામાં ભાગ લેવાની વાત છે અને તમે આવી વાત કરો છો મને લાગે છે કે આ તો પીડિત પરિવારો ઉપર કોંગ્રેસે એક પ્રકારનું આમ કહી શકે કે લલાનચંદ લગાડીની વાત કરી છે અરે ભાઈ તમે પીડિત પરિવારો માટે વાત કરો છો તો આવી વાત કરવી વ્યાજબી છે

સરકારને ને મૂડી લગાડવા માટે તમે ન્યાયયાત્રા નું નિંદક કરો છો જો તમારે અગાઉ ભૂતકાળમાં કોંગ્રેસના હાથે ખૂબ અન્યાય બેઠો છે આજે પોરબંદરમાં જેલ બંધ કરી દેવી પડે પોરબંદરમાં માં રાજ હોય સુરત ની વાત કરીએ તો સુરતમાં મોહમ્મદ હોય અમદાવાદમાં લતીફ હોય કચ્છમાં એટલા જેટ હોય કેટલા ધારાસભ્યો ની હત્યા થઈ કોંગ્રેસ ના રાજમાં કોંગ્રેસે ખરેખર તો આ માટે યાત્રા કાઢવી જોઈએ કોંગ્રેસ ને યાત્રા કાઢવાનો કોઈ નૈતિક અધિકાર જ નથી અરે ભાઈ કોંગ્રેસ ના ભ્રષ્ટાચાર નો ગળો તો પ્રજા એ બે હાજર ચૌદ માં પોડી નાખવા ત્રીજી વાર નરેન્દ્રભાઈ આવ્યા આ વખતે રાહુલ ગાંધી ની યાત્રા નો ગળો ફૂટી ગયો